ખેમા.
હા, બોલ જેઠા.
અલ્યા, આપણે બે તો હવે ગમે તે કઈ છૂટું તો પડવું જ પડશે.
સાચી વાત એ રે, તારી વાત હાથ લાખોની.
હા, તાણી તાણી એ વાત ઉપર આપણે પેલા બે પાટ ઢાળી અને એક એક મહિનો આખો ખેંચી નાખો અને પેલો ઠાકોર છે ને, એને આપણે ઘેર ગમે તે કરીને ફોલાઈને કોક કરો.
સાચી વાત.
તાણી તો કરી નાખો પેલા.
હેડ આપણે પેલા બેન આપણે મહિનાની કરીને આવો. અલ્યા જેઠા.
હા, બોલ ખેમા, શું છે?
આ પેલા કનુ અને મુકાને તારા ઘેર જ બોલાવીને પાટ મેલો પરો અને એક બે ત્રણ મહિનો ખેંચી નાખો અને પેલા ઠાકોરને આપણે ફોગલાઈને જે કરવું હશે એ કરી નાખશો. લાય એ આપણે બોલાવી નાખો.
હા, ફોન કર તું તાર.
હલો કનુ, આ જેઠાના ઘેર બેઠક રાખીએ તે તમે આવો રા. આવો, હા, આવો રા હો.
અલે મુકા, લાવજે પેલો ફોન, આ તો ફોન કરો આપણે.
હજી જલ્દી કરજી તાણી.
હા ખેમાજી, આવો. અમે તમે ઘેર જ છો ને? હા, મુન મુકો બે આવો. હારું તણ અમે આવો.
હેડતા.
હેડ મુકા. હા, આયા આયા. વાહ ખેમાજી, ખેમાજી, આવો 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 બુઆજી.
આવો. જય મુગીમાં.
જય મુગીમાં. તમે મને ચોર ના પકડી આવ્યો.
આજ પાટ ઢાળવાનો કે એટલે તમારે ચોર પકડી નાખશે.
હા, હેડો તાણ, આ ચોર પકડી આલવો પડશે.
હા, પકડાઈ જાય.
ના પૈસા નહીં મળી.
હા.
અને પેલું તમારે કરી આલવું પડશે અમુક.
કેટલા કીધા ઈ?
1 લાખ રૂપિયા થઈ ગયા અમાર.
હા, તૈયાર તો હેડો તાણી, હલવા બલવા તૈયાર થઈ ગયો.
લાખ રૂપિયા થઈ ગયા અમાર. હા, હેડો તાણી.
હેડો તાણી, હેડો.
પાટ આવો, હેડો.
ઢાળવાનો જ છે. લે હેડો તાણી, હવે હું એટલે પાટ નાખું.
નખો તાણ, હેડો. હા, લો લો લો, બેહો બેહો ગાડી. એ ભાઈ, ઉઠજો. લો.